ધનતેરસ નિમિત્તે વડોદરા નમો કમલમ ભાજપ કાર્યાલય ખાતે ભાજપા મેડિકલ સેલ દ્વારા આરોગ્યના ભગવાન ધન્વંતરી પૂજનનું આયોજન કરવામાં આવ્યું.
વિષ્ણુ ભગવાનના 24 અવતારોમાં શ્રી ભગવાન ધન્વંતરી 12મો અવતાર છે. ભગવાન ધન્વંતરી આયુર્વેદના પ્રવર્તક છે, એટલે આયુર્વેદ આરોગ્યના દેવતા શ્રી ભગવાન ધન્વંતરીને, જેણે આ જગતને આરોગ્ય શાસ્ત્રની ભેટ ધરી છે, માનવીના દુઃખો દૂર કરવા માટે તે અવતર્યા હતા. એ કહેવું ઉચિત છે કે વિશ્વમાં આરોગ્ય શાસ્ત્રની ઉત્પત્તિ અને જન્મ ભારતમાં જ થયો છે. આ એક આપણા સૌ માટે ગૌરવપ્રદ, અવિસ્મરણીય, વિરલ ઘટના છે. શ્રી ભગવાન ધન્વંતરી દેવ અને દાનવો દ્વારા કરાયેલા સમુદ્ર મંથન દ્વારા પ્રગટ થઈ કાશીના મહારાજા દેવોદિદાસ ધન્વંતરીના રૂપે આયુર્વેદનો પ્રચાર કર્યો. આ ઇતિહાસ ભાગવત, મહાભારત અને પુરાણોમાં જોવા મળે છે. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા આજે ધનતેરસ નિમિત્તે નમો કમલમ ભાજપા કાર્યાલય ખાતે ભાજપા મેડિકલ સેલ દ્વારા આરોગ્યના ભગવાન ધન્વંતરી પૂજનનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ભાજપા મેડિકલ સેલના ડોક્ટરો સાથે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને શ્રી ભગવાન ધન્વંતરી દેવની પૂજા કરી આરતી કરવામાં આવી હતી.
આજે ધનતેરસ દિવસ, ધનતેરસના દિવસે, પવિત્ર દિવસે સમગ્ર ગુજરાતમાં 579 મંડળમાં ભારતીય જનતા પાર્ટી પ્રદેશ ડૉક્ટર સેલ, ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર અને ભારતીય જનતા પાર્ટી ડૉક્ટર સેલ દ્વારા આયોજિત ધન્વંતરી પૂજનનું કાર્યક્રમ આખા ગુજરાતમાં રાખવામાં આવ્યો છે. એમાંથી એક ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી ડૉક્ટર સેલ વડોદરા દ્વારા કમલમ કાર્યાલય ખાતે આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ધન્વંતરી ભગવાન એ આયુર્વેદિક અને મેડિસિનના ભગવાન છે, જેમની પૂજા કરવાથી તમને સુખ, સમૃદ્ધિ અને તમારી હેલ્થ સારી રહે એ ભાવનાથી આ પૂજા છેલ્લા 5 વર્ષથી ભારતીય જનતા પાર્ટી ડૉક્ટર સેલ દ્વારા કરવામાં આવે છે. અને આ પૂજા કરવાથી દરેક ડૉક્ટર્સની સાથે સાથે જે પબ્લિક જોડાયેલી પણ છે, એ લોકોનું પણ હેલ્થ અને વેલ્થ સારી રહે તેની ભાવના સાથે પૂજા કરી રહ્યા છીએ.